કે ગંગાજી ગંગાજીમાં નાયલી એટલે પાપ બળી જાય ગંગાજી ના કાંઠે એટલે આ બધું મન મનાવાની વાતો છે આ બધી કરમ ની વાતો કરે ને કરમ આમ કરમ આમ ને ફલાણું આમ આ ભક્તિ કરે એવડે દુખી છે બુસ મારે એવડે સુખી છે શું કરમ કરે અટપટું છે આ હિમ સમજાય એવું નથી આ ભાઈક ની બધા વાત કરે ભાવ ની વાતો કરે ઓલા ભાવ માં આમ ને ઓલા ભાવ હવે કાયલ ની ખબર નથી ને શું ભાવ ની આમ મળ્યો એ ભવ શું થયેલો શું આ ભાવ માં ઘટે કઈ હે આપણા ગઢ હોની નોટ નતી ભાળી આ માથે વરસાદ થાય મારા રામ આમાં જીવતા નો આવડે તો ધક્કો થયો નથી લાગતું હે વાહન મકાન રૂપિયા લોટા હવામાં ઉડે વગર દોડે વાતો થાય બાપુ મજા કરે એવું છે પણ જ્યાં જ્યાં બધા રોવે જ છે ધાબુ ફરવું છે કે છૂટા નથી બીજા પાસે જાય કે ડોબુ વિયાણું દોવા નથી દેતું બીજા પાસે જાય કે હોવ તેડી ગયા વેવાય મોકલતા નથી બીજા પાસે જાય કે છોકરા ને પોલીસ વાળા લઈ ગયા જમીન ચડતા નથી તો આપણે આપણે ક્યાં રોવું હોય દુનિયા રોવે જ છે અરે મારા નાથ ની મારે જરૂર છે તો બાપુ દાસી જીવન રોવે મીરા રોવે જેઠીરામ રોવે હે દિનબંધુ દયાળુ હે પરમ કૃપાળુ પરમેશ્વર તારી અમે જીવન ઓળખોળ બાપુ એક રામાયણ નું પાત્ર સબરી તમે જોવો તો ખરા એક ભીલ ની દીકરી એનો ગુરુ માતંગ હાથ એક દીકરી નથી ગામ નો નથી વેદ નો નથી નથી એના ગુરુ એ કીધું કે બેટા એ બેહી જા વેલો મોડો રામ આવશે તારો ઉધાર થાય આ એક જ શબ્દ પકડીને બાપુ બેહી ગઈ મા બાપ પરજા નથી કરતી શું ગુરુ ઈ કરવાના હતા હું તો બાપુ ગમે ત્યાં જાઉં ને હું ભલામણ મારી આ એક જ ભલામણ હોય તમે વાપરો ખાઓ પીઓ મોજ કરો બાકી રોટલા બે ટાઈમ જિંદગી મારી આ એક જ આ તમે માંડવાવા નો નાખો આવી કથાયુ કરાવો આ મંદિર બંધાવો મૂર્તિઓ કરાવો ને ગાયું ગાયું ને ખડ નાખો એ ગાયો છે ને ભગવાને મોકલી છે ખડ ની વ્યવસ્થા કરી દઈશી આપણે આપણે મરી દઈ ગાયું શું થાય આ ગાયું જે કપાવા જાય છે ને એ બંધ કરાવો ખડ જ નીર્યું છે જે જીવ ઈશ્વર મોકલે છે ને એની બધી તૈયારી જ હોય છે તમારો અને મારો માના ઉદર માં વિકાસ થતો હોય જન્મ થયા પેલા બધી વ્યવસ્થા હોય છે દૂધ ની વ્યવસ્થા કરી દે પથારી ની વ્યવસ્થા કરી દે લાલન પાલન કરનારી બધું તૈયાર જ છે અને હા એસી હો વર્ષ જીવો અને મરી જાવ ને એ મરી ગયા પેલા લાકડા તૈયાર છે ઉપાડનારા તૈયાર છે ગોઠવનારા તૈયાર છે દિવાળી મૂકનારા તૈયાર છે ઘોંકા મારનારા તૈયાર છે તો પેલી ને છેલ્લી બે તૈયારી છે તો વટલી તૈયારી નહીં કરી રાખી હોય પણ આ હું કરું હું કરું આમાં જેટલા કહેતા છે આ એમે કર્યું હું તો એમ કહું છું કે આવા આવા જે ભગીરથ કાર્ય કરે છે ને એને ટેકો નો દો કાઈ નહીં પણ નડો નહીં તોય ભજન થઈ જાય અરે જીવવા જેવું મને તો એમ થાય કે હું તો આમ બજારમાં ક્યારેક નીકળું ને અત્યારે હાજર રાય તો આમ બજારમાં કુતરા હું તો મને એમ થાય આમને નિરાય નથી હે એ આપણે રાહતી ખવડાવવું પડે એને છે હાથ પણ કસ કસાટ હોતા હોય છોકરો પરણાવો છે ને ચૂંટણી લડવી છે ને પોચડું પોચડું અમારું સન્માન ન કર્યું ના કાંઈ લોય ઉકાળા છે આમને ને કે આપણે જે જોવે એ બધુંય જોવે છે ને ખોરાક હવા પાણી ટાઈટ તડકો બધું આપણને જેમ છે ને એમ જ છે ચોરાશી લાખ યોની છે એવું કે છે ચોરાશી લાખ માં રૂપિયા હાટું માયા હાટું બસોડા ભરતો હોય માણસ એક જ કોઈ જેવું બસોડા ભરતો હોય મને બતાવો અને કોઈ જીવ જો રહેતો હોય તો મને કયો અને માણા નું ભરાતું હોય મને આપણા જેમ જ નથી આપણે આપણે જેમ બચાવતો હોય જ છે એનું લાલન પાલન એ કરે છે બચાવ હોય ત્યાં સુધી ખવડાવે પીવરાવે એને પાંખું આવે ને ઉડી જાય પછી કે તું તાર રસ્તે હું મારા રસ્તે હવે આપણે ચાર ચાર પેઠીઓ થઈ હોય તો ચાવી ચાવીઓના જોડા ભરાવ્યા હોય હવે ગુડો ને રોટલો ખાવો હોય તો હવે હું ચાવ્યું ને અરે રાખીને કામ છે પણ નથી સુટતું નથી